છોટાઉદેપુર તાલુકાના હરપાલપુરા ગામમાં નવીન બનેલ શાળાના કામમાં તકલાદી કામ થતું હોવાનો વિડીયો ગામ લોકોએ વાયરલ કર્યો છે. છોટાઉદેપુર જિલ્લો જાણે ભ્રષ્ટાચારીઓ માટે હબ બની ગયો છે. ભ્રષ્ટાચારીઓ પર જાણે અધિકારીઓનો અંકુશ જ નથી રહ્યો. વારંવાર જિલ્લામાંથી ભ્રષ્ટાચારના કિસ્સાઓ સામે આવી રહ્યા છે. નકલી કચેરી હોય કે પછી નકલી સિગ્નેચરનો કિસ્સો, છોટાઉદેપુર જિલ્લાના લોકોને વાત તો અધિકારીઓ સાંભળતા નથી, જેને લઈ આવા કિસ્સાઓમાં ન છૂટકે ભ્રષ્ટાચારને ઉજાગર કરતા વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં લોકો વાયરલ કરતા હોય છે. ત્યારે આવો જ વિડીયો છોટાઉદેપુર જિલ્લાના હરપાલપુરા ગામનો સામે આવ્યો કે જેના હલકી કક્ષાનું મટીરિયલ વાપરવામાં આવી રહ્યું છે. આ વિડીયો જ્યારે વાયરલ થયો ત્યારે આ બાબતની ખરાઈ કરવા માટે અમારી ટીમ ગામમાં પહોંચી, જ્યાં ગામના લોકો પેટા કોન્ટ્રાક્ટર સાથે માથાકૂટ કરી રહ્યા હતા. ગામના લોકો આક્ષેપ સાથે જણાવી રહ્યા હતા કે કામ કરવું હોય તો યોગ્ય કરો, જે મટીરિયલ વાપરવામાં આવે છે તે પૂરતું ના હોય તો પાયા મજબૂત નહીં બને, પાયા જ મજબૂત નહીં હોય તો બિલ્ડિંગ પણ કમજોર બનશે. આ વાત જણાવી રહ્યા હતા. ગામના લોકો પણ કહેવતો કોન્ટ્રાક્ટર ટસમસ થવા તૈયાર ન હતો, બસ એક જ રટણ ગાતો હતો કે તમને સમજણ ના પડે, કામ તો યોગ્ય જ ચાલી રહ્યું છે, જો તમને અયોગ્ય કામ લાગતું હોય તો ઉપર રજૂઆત કરો. આ બાબતે અમારી ટીમે ચકાસણી કરવા કામ કરતા મજૂરોને પૂછવામાં આવ્યું તો જણાવ્યું કે 8 તગારા કપચી, 8 તગારા રેતી અને 3 તગારા સિમેન્ટ વાપરવામાં આવતું હોય તે યોગ્ય ન હોય તેમ મજૂરો પણ જણાવી રહ્યા છે. જે લેબર કોન્ટ્રાક્ટર હોવાનું જમાવદાર વ્યક્તિએ પણ ખુદ કબૂલ્યું કે માલ યોગ્ય નથી બની રહ્યો. જે કપચીનો ઉપયોગ થઈ રહ્યો છે તેમાં પુષ્કળ પ્રમાણમાં ડસ્ટ હતો, જે માલ બનાવવામાં ઉપયોગમાં લેવાઈ રહ્યો હતો, જેના કારણે કહેવાય કોન્ટ્રાક્ટરનું કહેવું છે કે જ્યાંથી માલ મંગાવવામાં આવે છે ત્યાંથી જ ડસ્ટ વાળી કપચી આવતી હોય તો અમે શું કરીએ, વાપરવી પડે છે. ત્યારે અમારી ટીમ જ્યારે સ્થળ પર પહોંચી ત્યારે તંત્ર તરફથી એન્જિનિયર હાજર ન મળ્યા, તો બીજી તરફ તંત્રએ કોન્ટ્રાક્ટરને જે કામ સોંપ્યું હતું તે પણ કોઈ હાજર ન હોય. વિચારો, કામ આવું થશે તો ગામના લોકોનું કહેવું છે કે પાયો જ મજબૂત નહીં બને તો બિલ્ડિંગ કેવી રીતે બનાવે, અમારા બાળકોનું શું? આ બાબતે જ્યારે અધિકારીને પૂછવામાં આવતા તેમણે જણાવ્યું કે જો કામમાં ક્ષતિ જણાશે તો કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ પણ કરવામાં આવશે. અધિકારી કામને લઈ યોગ્ય તપાસ કરવાની બાહેંધરી તો આપી રહ્યા છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે અધિકારી જાત તપાસ કરશે તો શું સામે આવે છે.
એટલે કાકા, તમે અમે એટલું પૂછીએ છીએ, અંદર રેતી કેટલી નાખો છો?
રેતી 9 ટકા નાખે.
9 તગારા.
હવે એ 100 100 નાખે કે 6 ટકા નાખે કે હાથ હાથ નાખે, મને તો ખ્યાલ નહીં.
કપચી કેટલી? 6 તગારા.
મેં રોકડીયા મજૂરો કહેવાય.
અને સિમેન્ટ?
સિમેન્ટ 2 ટકારા, 3 ટકારા નાખતલા.
2 તગારા.
પણ અડધા અડધા હતા તેન, બરાબર ને?
માલ કેવું બને?
એ શેઠ આમ.
કારણ એ શું છે, અમારા બાળકો અને અમારા બાળકી લોકો અહીંયા આ સ્કૂલની અંદર ભણવાના છે. ગમે તારે આવું ગમે તે કામ કરી જાય, ગમે તે છોકરાને, અમારા પબ્લિકને, અમારા છોકરા પરિવારને નુકસાન થાય, ગમે તે ઉપરથી પડી જાય, કંઈ બી નુકસાન.
હજી પણ ઉપર કામ જ
નુકસાન ના ના, પાયાની મુદ્દાની વાત છે. ઉપર તમે ગમે એટલા હોય, પાયાની મુદ્દાની વાત છે ને. તમે
એટલે તમારો કહેવાનો મતલબ છે પાયો કાચો રહી જાય.
કાચો રહી જાય છે. ગમે તે અમારા બાળકો અહીંયા ગામથી નાના મોટા છોકરાઓ અહીંયા સ્કૂલની અંદર ગર્લ્સ હોસ્ટેલ છે, તો અહીંયા બધા આવ્યા કરે છે, તો એ લોકોને અમારા પરિવારને નુકસાન થાય ને. તમે તો તમારું ગ્રાન્ટ લઈને તમે ટેન્ડરમાં હોય તો ગરબડ છે, બિલકુલ ગરબડ છે.
શું લાગે છે, કામમાં શું થઈ રહ્યું?
તમે તો હા, ચોખવટ કરો ને.
ગડબડનું ચોખવટ કરો.
તે બાજુ ખોદીને જુઓ, બરાબર છે. તે બાજુ ખાલી કરો, કોદાળું મારો.
અધિકારીઓ આવે છે અહીંયા કોઈ?
કોઈ અધિકારી નથી આવતા, કશું નથી. આગળ મારે ખરાબ બોલવાની જરૂર નથી. હા, હક છે અમારો એટલે બોલીએ, બાકી અમે તો કઈ આર્મી વાળા નથી કે તમને ફાયરિંગ કરી દઈએ. હા, ઓકે.
બોલો, કેવું કામ ચાલે છે અહીંયા?
કામ ચાલે છે, માલ થોડો કાચો આવે, ફીકો આવે છે. હું કાલથી જ એમ તો આવીશું કામ પર. આજથી 2 દિવસ થાય છે.
એટલે કેવું માલ બને?
માલ બને છે પણ ફીકો બને છે થોડો.
ફીકો એટલે સિમેન્ટ
એટલે કેટલો?
ફીકો, હા, સિમેન્ટ ઓછો એમ.
ઓછો આવે? કેટલો સિમેન્ટ જાય?
2.5-3 ટકારા નાખીએ એમ કે, પણ હવે ઉપરથી અમે નીચે રહીએ એટલે એટલું મને બહુ ધ્યાન નથી એમ.
આ કપચી ચાલે? આ કપચી જે છે દળવાળી છે
દળવાળી કપચી, હા, એ દળવાળી જેવી છે એટલે ના ચાલે.
એ ના ચાલે? એટલે ગેરરીતિ થાય છે આમાં?
હા, કારણ કે થોડો ફીકો માલ આવે એટલે એમ ફૂટિંગ.
તમે પોતે ગામના જ છો ને?
હું ગામનો છું, હા હા
એટલે તમે જ અહીંયા મજૂરી કરો છો આ કામમાં?
તો તમને દુઃખ તો થતું હશે ને તમારા ગામ?
હા હા, પણ હું ગઈકાલથી જ સાહેબ આવ્યો છું એમ. ગઈકાલથી છું સવારથી.
એટલે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે.
આજના સવારમાં જ્યારે અમારા ગામના લાલસિંહ સભ્ય તરીકે આવ્યા, એ વાત કરી કે માલ તમારે બહુ નબળો પડે છે, તો અમે કીધું કે સારું, આગળ ગામ લોકોને વાત કરીને પછી કોન્ટ્રાક્ટરને મળી લો. એવું તો એમ થોડોક એમ તો ફીકો માલ છે.
Rehan Patel, GTV news, Chhota Udepur.